નમસ્કાર મિત્રો, ગુજરાતના રાજકારણમાં મોટો અને ધરખમ ફેરફાર જોવા મળી શકે છે. જી હા મિત્રો, ગુજરાતની રાજનીતિમાં આખરે મોટો ફેસલો આવી ગયો છે. હા મિત્રો, ગુજરાતના નવા મંત્રીઓની જાહેરાત થઈ ગઈ છે. આ જાહેરાત પછી રાજ્યના રાજકારણમાં એક નવો વંટોળ આવ્યો છે. કેટલાકને આનંદ થયો છે તો કેટલાકને ધક્કો પણ લાગ્યો છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કોણ બન્યા નવા મંત્રી, કોણને મળ્યું મોટું મંત્રાલય અને સૌથી મોટું આ ફેસલો ભાજપ માટે આશીર્વાદ કે ચેતવણી. ચાલો શરૂ કર્યો. તેની પહેલાં તમે ઓનલી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજકીય ગરમી, ફેરફારની તૈયારી. છેલ્લા 10 દિવસથી ગાંધીનગરમાં ચર્ચાઓ ગરમ હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય પ્રમુખ સીઆર પાટીલ અને દિલ્હીના ટોચના નેતાઓ વચ્ચે સતત મિટિંગ ચાલતી હતી. હાઈકમાન્ડનો સ્પષ્ટ સંદેશ હતો, 2027ની ચૂંટણી પહેલાં ટીમને ફ્રેશ લુક આપો, યુવા ચહેરાઓ લાવો અને જૂની બદલી કરો. અને આખરે ફેસલો આવી ગયો છે. નવા મંત્રીઓની યાદી જાહેરાત. નવા ચહેરાઓમાં મુખ્ય નામો: હર્ષ સંઘવી, સુરતના લોકપ્રિય યુવા નેતા, ફરીથી મંત્રીપદ મળ્યું છે અને આ વખતે ગૃહ મંત્રાલય પર યુવા બાબતે મળ્યું છે. લોકોમાં લોકપ્રિયતા અને સીએમ માટે વિશ્વાસપાત્ર ચહેરો છે. મનસુખ મંડાવિયા અગાઉ કેન્દ્રીય સ્તરે હતા, હવે રાજ્યની મુખ્ય રાજકીય ટીમમાં સલાહકાર સ્વરૂપે જોડાયા છે અને માનવામાં આવે છે કે તેઓ આગામી ચૂંટણીમાં મહત્વની ભૂમિકા ભજવશે. કનુભાઈ દેશમુખ, સૌરાષ્ટ્ર ખેડૂત સાથે સીધી જોડાણ ધરાવતા નેતા, તેમને કૃષિ અને ગ્રામ વિકાસ વિભાગ મેળવ્યો છે. હર્ષ રીબાડિયા, દક્ષિણ ગુજરાત, આદિવાસી વિસ્તારમાં લોકપ્રિય, તેમને જનજાતિ વિકાસ અને પર્યાવરણ વિભાગ મળ્યો છે. જયદ્રથ પટેલ, ઉત્તર ગુજરાત, શિક્ષણ ક્ષેત્રે કાર્ય કરતા નેતા, હવે તેઓ બન્યા શિક્ષણ અને ટેકનોલોજી મંત્રી. હેતલ પરમાર, મહિલા ચહેરો, રાજકોટમાંથી ચૂંટાયેલા એમએલએ, તેમને મહિલા અને બાળ વિભાગ મળ્યો છે. ભાજપે મહિલાઓને પ્રતિનિધિત્વ આપવા માટે આ મોટો સંદેશ આપ્યો છે. કોણ ગયો બહાર? દરેક નવી શરૂઆત સાથે કોઈને ખુરશી છોડવી પડે છે. આ વખતે નીચેના દિગ્ગજ નેતાઓને બહાર કાઢવામાં આવ્યા છે. રાઘવજી પટેલ, જે શહેરી વિકાસના મંત્રી હતા, હવે સ્થાન ખાલી. પુરુષોત્તમ સોલંકી, લાંબા સમયથી મંત્રી રહી ચૂકેલા, હવે બહાર. કીર્તિસિંહ રાણા, હેલ્થ વિભાગમાં દૂર. આ બધા નામો ભાજપના વરિષ્ઠ નેતાઓમાં આવે છે. આને કહેવામાં આવે છે કે આ નિર્ણયથી અંદર અસંતોષ વધી રહી છે. આ ફેરફાર પાછળનું રાજકીય ગણિત. ભાજપે આ વખતે ત્રણ મુખ્ય બાબતો ધ્યાનમાં રાખી છે. યુવા ચહેરા, 35થી 45 વર્ષના વયના નેતાઓને આગળ લાવ્યા. સ્ત્રી પ્રતિનિધિત્વ, બે મહિલાઓને મહત્વનું સ્થાન. પ્રાંત સંતુલન, ઉત્તર, દક્ષિણ, સૌરાષ્ટ્ર, માધ્યમ બધાને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. આ નિર્ણય 2027ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, કારણ કે ભાજપ ઈચ્છે છે કે યુવા, શિક્ષિત અને સાફ છબી ધરાવતા ચહેરાઓ સાથે જનતામાં નવો વિશ્વાસ ઊભો થાય.
આપ અને કોંગ્રેસનો હુમલો. જ્યારે ભાજપે નવા મંત્રીઓ જાહેર કર્યા ત્યારે આપ અને કોંગ્રેસ બંને રાજકીય હુમલો બોલ્યો. આપના પ્રવક્તા ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ભાજપના ચહેરા બદલાય છે પણ નીતિ એ જૂની જૂની છે. કોંગ્રેસના પ્રવક્તા જીતુ ચૌધરીએ કહ્યું, લોકોને વીજ, પાણી અને રોજગારી જોઈએ, મંત્રીના નામ નહીં. આ પ્રતિક્રિયા બતાવે છે કે વિરોધ પક્ષ હવે ફરી હુમલાની તૈયારી છે. જનતાનો રિએક્શન. સોશિયલ મીડિયામાં લોકો બે ભાગમાં વહેંચાઈ ગયા છે. કેટલાક કહે છે કે ભાજપે સાચો નિર્ણય લીધો છે અને હવે નવું વિચાર છે, તો કેટલાક કહે છે ફેરફાર ફક્ત ખુરશી સુધી મર્યાદિત છે, વાસ્તવિક બદલાવ જોઈએ. હાલમાં ગુજરાત ચેન્જ અને ન્યૂઝ મિનિસ્ટરમાં ટ્રેન્ડ છે. શું આ ટીમ ભાજપ જીતાડશે? રાજકીય વિશ્લેષકો કહે છે, જો આ નવા ચહેરાઓ ગ્રાઉન્ડ લેવલ પર સક્રિય રહેશે તો ભાજપ 2027ની ચૂંટણીમાં ફરી ઐતિહાસિક જીત મેળવી શકે છે. પણ જો આંતરિક નારાજગી વધી તો તેનો ફાયદો સીધો આપ અને કોંગ્રેસને મળી શકે છે. એટલે ભાજપ માટે આ એક ગેમ ચેન્જર અથવા રિસ્કી પગલું બની શકે છે. ગુજરાતની રાજનીતિમાં આજે એવો દિવસ આવ્યો છે જે ઇતિહાસમાં યાદ રહી જશે. કેટલાક નેતાઓના સપના સાકાર થયા છે અને કેટલાકના રાજકીય કારકિર્દી પર પૂરો આરામ લાગી ગયો છે. હા મિત્રો, આખરે ગુજરાતના નવા મંત્રીઓ જાહેર થઈ ગયા છે. આ ફેસલાએ આખા રાજ્યમાં ચમકારો લાવી દીધો છે. આજે આપણે જાણીશું કોણ બન્યો નવો મંત્રી, કોણ ગયો બહાર અને આખી રમત પાછળનું હાઈકમાન્ડનું ગણિત શું છે. છેલ્લા 2 અઠવાડિયાથી ગાંધીનગર સર્કિટ હાઉસમાં સતત બેઠક ચાલી રહી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ ખુદ પોતાના નજીકના નેતાઓ સાથે ચર્ચા કરી અને પછી આ યાદી સીધી દિલ્હીના બીજેપી હાઈકમાન્ડ સુધી પહોંચાડી. હાઈકમાન્ડે એક જ સંદેશો આપ્યો, જૂના ચહેરા બદલો, નવો લુક આપો. કારણ કે ભાજપ હવે આગામી 2027ની ચૂંટણી માટે નવા ચહેરા, નવી ઉર્જા અને નવી નીતિ લઈને આગળ વધવા ઈચ્છે છે. જાહેર થયેલા ચહેરા યાદી. કોણ કોણ વિભાગમાં સંભાળ્યો? નવી યાદી મુજબ હર્ષ સંઘવી ગૃહ અને યુવા બાબતો મંત્રી, સુરતના ફાયરબ્રાન્ડ યુવા નેતા, ફરી એકવાર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. લોકો કહે છે હર્ષ સંઘવી ભાજપનો નવો ફેસલ છે. કનુભાઈ દેશમુખ કૃષિ અને ગ્રામ વિકાસ મંત્રી, ખેડૂતો વચ્ચે લોકપ્રિય ચહેરો. આ નિર્ણય સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સંદેશો છે. હેતલ પરમાર મહિલા અને બાળ વિકાસ મંત્રી, રાજકોટની મહિલા નેતા, ભાજપે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે મહિલા નેતૃત્વ મહત્વને મળશે. જયદ્રથ પટેલ શિક્ષણ અને ટેકનોલોજી મંત્રી, ઉત્તર ગુજરાતમાંથી આવ્યા છે. યુવા અને શિક્ષિત ચહેરા, શિક્ષણ ક્ષેત્રે મોટું કામ કરવાની અપેક્ષા. હર્ષદ રીબડિયા જનજાતિ વિકાસ મંત્રી, દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ભાજપની પકડ મજબૂત કરવા માટે મોટો દાવ કર્યો છે. પંકજભાઈ મહેતા ઉદ્યોગ અને રોકાણ મંત્રી, બિઝનેસ ફ્રેન્ડલી ઇમેજ ધરાવતા નેતા, ગુજરાત નેતા નવી રોકાણની દિશામાં લઈ જવાનો હેતુ. મયુરભાઈ પટેલ હેલ્થ અને ફેમિલી વેલફેર મંત્રી, હેલ્થ ક્ષેત્ર સુધારવા માટે નવા ચહેરો, જૂના વિવાદોને દૂર. કોણ ગયા બહાર? રાજકીય ભૂકંપ. જ્યાં ખુશીના ચહેરા દેખાય છે ત્યાં કેટલાક માટે નિર્ણય ઝટકો સાબિત થયો છે. પુરુષોત્તમ સોલંકી વર્ષો સુધી કેબિનેટમાં રહ્યા અને હવે બહાર. રાજીવ પટેલ શહેરી વિકાસ મંત્રી હતા, હવે દૂર. કીર્તિસિંહ રાણા હેલ્થ વિભાગ છીનવાયો. પાર્ટી સૂત્રો કહે છે, આ નેતાઓને અંદરથી ભારે અસંતોષ વ્યક્ત કરી છે. કેટલાએ કહ્યું, અમે કાયદાઓથી કામ કરીશું અને હવે અચાનક બહાર. આ નારાજગી ભાજપ માટે આવતા સમયમાં માથાનો દુખાવો બની શકે છે. બીજેપીનું રાજકીય ગણિત, હાઈકમાન્ડની રમત. આ ફેરફાર ફક્ત મંત્રી બદલી નહીં, આખી રાજકીય રણનીતિ છે. યુવા મતદારો ખેંચવાનો પ્રયત્ન, મહિલા મતદારોનો વિશ્વાસ વધારવો, આદિવાસી વિસ્તારોમાં આપ અને કોંગ્રેસ સામે મજબૂત થવું અને સૌથી મોટું મહત્વ, ભાજપ હવે નવી જનરેશનને આગળ લાવી રહી છે. આને કારણે જ ઘણા જૂના ચહેરાઓને વિદાય આપી દેવામાં આવશે. વિરોધ પક્ષોની પ્રતિક્રિયા, હુમલો શરૂ. આપે તરત ભાજપ પર હુમલો બોલ્યો. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, માત્ર ચહેરા બદલાવાથી ગુજરાતનું ભવિષ્ય નહીં બદલાય. કોંગ્રેસના જીતુ ચૌધરીએ કહ્યું, આ ફેસલો ભાજપની અંદર વધતી અસંતુષ્ટતા છુપાવવા માટે કરે છે. આપ અને કોંગ્રેસ બંને હવે નવા કાર્યક્રમ સાથે મેદાનમાં ઉતરવા તૈયાર છે. રાજકારણ હવે ફરીથી ગરમાયું છે. લોકોનો અવાજ, જનતા શું કહે છે? સોશિયલ મીડિયા પર લોકોના પ્રતિસાદ ધમાલ મચાવી રહ્યા છે. નવા મંત્રીઓ આવે એટલે કંઈક નવું થશે. ફેરફાર સારો છે, પણ નીતિ એ જૂની જૂની છે. મહિલા નેતાઓનું સ્થાન મળ્યું એ ખુશીની વાત છે. News Gujarat cabinet BJP decision 2025માં ટ્રેન્ડમાં છે. શું આ ફેસલો ભાજપને જીતાડો છે કે મુશ્કેલ લાવશે? રાજકીય વિશ્લેષકો શું કહે છે? જો નવા મંત્રીઓ ગ્રાઉન્ડ પર કામ કરશે તો ભાજપ ફરીવાર એક રેકોર્ડ તોડશે એવી જીત મેળવી શકે છે. પરંતુ જો જૂના નેતાઓને નારાજગીમાં ફાટી નીકળે તો વિરોધ પક્ષો માટે એ સોનાનો તક બની જશે. હાલનો ફેસલો માસ્ટર સ્ટ્રોક છે કે રિસ્કી મૂવ, આ હવે આવતા મહિનામાં નક્કી કરશે. તો મિત્રો, તમને શું લાગે છે, ભાજપના આ મોટો ફેસલો યોગ્ય છે કે ખોટો? નવા મંત્રીઓ સાથે રાજ્યમાં પરિવર્તન આવશે કે ફક્ત ચહેરા બદલાશે? તમારો મત કોમેન્ટમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.